ઓ સ્વરા બેટા, આવી ગઈ? બેગ આમ ના રખાય બેટા, બેગને આવી રીતે પહેરીને અવાય. ચપ્પલ આમ ન મુકાય, ચપ્પલને ચપ્પલની જગ્યાએ વ્યવસ્થિત મુકાય. ચલો.
આજે તો અમને સ્કૂલમાં કેટલું મસ્ત કરાયું છે.
ઓ, તને એટલું બધું સરસ કરાયું છે બુક્સમાં? પણ બુક્સ આવી રીતે બેટા ના કઢાય, બુક્સને વ્યવસ્થિત આવી રીતે મુકાય.
બહુ સરસ કરાયું છે. આજે જમવાનું શું બનાવ્યું મમ્મી?
ઓ, તારા માટે મેં સરસ જમવાનું બનાવ્યું છે.
શેનું બનાવ્યું છે?
શાક, બટેટાનું શાક બનાવ્યું છે અને રોટલી બનાવી છે. બહુ સરસ મજાનું બનાવ્યું છે.
હું બટેકાનું શાક ને રોટલી નહીં ખાવ, મારે તો મેગી ખાવી છે.
નહીં નહીં બેટા, આપણે સ્વાસ્થ્ય માટે સારું છે,
હું મેગી જ ખાઈશ. નહીં, હું મેગી જ ખાવાની છું, હું નહીં ખાવ.
આપણા સ્વાસ્થ્ય માટે બહુ સારું છે, હેલ્ધી છે, એ જ ખાવું પડે બેટા.
નહીં તો ફોન આપો તો જ હું જમીશ, નહીં તો નહીં જમું.
ઓકે ઓકે, ચાલ આપું છું તને જમવાનું. જમી લઈશ ને હવે?
જમી લઈશ.
ઓકે, ચાલ જમી લે.
હું મારી આંખ દુખે છે, બહુ આંખ દુખે છે, બહુ આંખ દુખે છે.
અરે શું થયું તને બેટા? ઓહો હો, એવું થયું છે. ચાલ આપણે થોડીક વાર માટે સુઈ જઈએ.
એ આંખમાં કંઈક થયું, બહુ દુખે છે,
અરે તું આટલો બધો ફોન જોવે છે ને એટલે તારી આંખોમાં દુખાવો થાય છે બેટા, ઓછો ફોન જોવાનો. ચાલ આપણે સુઈ જઈએ થોડીક વાર માટે. સ્વરા બેટા જાગી જા, ચલો જાગી જા. અરે તારી આંખમાં શું થયું છે આ?
મને બહુ દુખે છે આંખ,
અરે તારી આંખ એટલી બધી કાળી કેમ લાગે છે?
મને બહુ દુખે છે આંખ,
ચલો આપણે ડોક્ટર પાસે જઈએ. ડોક્ટર, આ સ્વરા બેટાની આંખો છે ને બહુ કાળી થઈ ગઈ છે અને દુખે છે.
મારી બહુ આંખ દુખે છે.
ફોન જોવે છે બેટા બહુ જ?
હા,
ફોન જોવે છે, આંખ તો બ્લેક થઈ ગઈ છે,
હા, બહુ દુખે છે.
બહુ ખરાબ થઈ ગઈ છે આંખ. ઇન્જેક્શન મારવું પડશે બેટા,
ઇન્જેક્શન નહીં મારવા દઉં.
નહીં બેટા, મારવું
હા, નહીં
ઇન્જેક્શન મારવું પડશે,
પડશે આપણને, સારું થઈ જશે બેટા.
નહીં, હું નહીં મારવા દઉં.
નહીં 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 બેટા, મારવું પડશે.
ઇન્જેક્શન મારવું પડશે.
નહીં, નહીં,
જો બહુ ફોન જોવે છે ને એટલે આંખ આવી થઈ ગઈ છે. હજી પટ્ટો મારવો પડશે અહીંયા, અને 2-3 દિવસ આરામ કરવો પડશે તમારે.
નહીં, પટ્ટો નથી મારવો.
હવે ફોન જોવાનો છે?
નહીં.
કેવું છે બેટા તને?
સારું છે.
દાંત દુખે છે હવે?
નહીં.
દવા પીધી હતી તમે?
હા.
હવે ફોન જોવાનો છે?
નહીં, હવે ક્યારેય ફોન નહીં જોઉં.
હવે સ્વરા બેટા તો બહુ જ ડાય થઈ ગઈ છે. મોબાઈલ ફોન બિલકુલ જોતી નથી. એની આંખો બહુ સરસ થઈ ગઈ છે.
સારું છે ને હવે?
હા.
હા, જોવો જોવો.
નહીં નહીં નહીં, હવે નથી જોવું.
નહીં, હવે સ્વરા બેટા કોઈ દિવસ ફોન નહીં જોવે.
હવે ફોન નહીં જોવો ને?
નહીં, હવે હું કોઈ દિવસ ફોન નહીં જોઉં.
હવે ગુડ ગર્લ બની ગઈ છે સ્વરા બેટા.
ગુડ ગર્લ બની જવાનું છે?
હા, જો હું નાની હતી ને ત્યારે હું બહુ ફોન જોતી. મારી મમ્મી ના પાડે ને તોય ફોન જોતી, એટલે મારી આંખનું ઓપરેશન કરાવ્યું. જો આ લાલ લાલ દેખાય ને, પાટો બાંધ્યો તો મારી આંખ બ્લેક થઈ ગઈ હતી, લોહી નીકળ્યું હતું. પછી મને ડોક્ટર પાસે લઈ ગયા, મારું ઓપરેશન કર્યું અને આવા બે પાટા બે આંખ ઉપર બાંધી દીધા. પછી મેં ફોન જોવાનું બંધ કરી દીધું. તમે બધા ફોન જોશો? જોવાય ફોન? તમે બધા ફોન જોશો? કોઈ દિવસ ફોન નહીં જોવા.
તો ફોન જોવો છે બેટા?
રિયાંશ, હવે ફોન જોઈશું આપણે? હે, ફોન જોઈએ તો શું થઈ જાય?
સમજો, ફોન જોવાનો હવે?
આંખમાં લાલ લાલ થઈ જાય ને? ચલો હવે આપણે નહીં જોયું હો દીકરા. ધર્મ, મારો દીકરો, તમે ફોન જોતા હતા પહેલા? જોતા હતા ને? આ ચશ્મા આવી ગયા પછી આપણે જોઈએ છીએ. તો જો આ મારી ઢીંગલી છે, ક્યુટ ક્યુટ મહેશ્વરી. મહેશ્વરી, તમે સ્કૂલે આવ્યા ત્યારે બહુ ફોન જોતા હતા દીકરા? બહુ જોતા હતા. હવે તમે નથી જોતા? કેમ નથી જોતા? ફોન જોઈએ તો શું થાય? ફોન જોઈએ તો શું થાય મહેશ્વરી?
આંખમાં લોહી નીકળે.
હા, પણ ચશ્મા પહેરવા પડે હે ને? તો આપણે જોઈશું હવે? નહીં જોઈએ. ફોન જોઈશું આપણે? ફોન જોઈએ તો શું થાય? તમારે એવું કરવું છે? હાલો હાલો, ફોન આપો માહિરને, ફોન આપો, ફોન આપો, આપો આપો માહિરને આપો. માહિરને ફોન જોવો બહુ ગમે છે. નહીં અડીએ ને આપણે? પાક્કું? હા હા, દેવાંશીને આપો, દેવાંશીને. હા હા, યુટ્યુબ કિડ્સ કરી આપો, વીડિયો કરી આપો, વીડિયો રીલ્સ કરો, રીલ્સ. પાક્કું? નહીં અડો ને? ડાયા દીકરા છો. કે ફોન જોઈએ તો શું થાય?
આંખો જતી રહે, હે ને? આંખો ઉપર ચશ્મા લાગી જાય, આંખો ઉપર નંબર આવી જાય. નથી જોતી? તું તો બહુ જોતી હતી ને? તમે નથી જોતા? આ ફોનને શું કહેવાય? રાક્ષસ. શું કહેવાય? તો રાક્ષસથી તો આપણને ડર લાગે ને? હવે આપણે ફોન જોઈશું? આપણે દેવાંશી ફોન જોવો છે? ફોન જોઈએ તો શું થાય? આંખોમાંથી લોહી નીકળે. શું થાય? આપણે જોઈશું ફોન હવે? નો મોબાઈલ બોલો, નો ટીવી, માત્ર બુક્સ થી અમે ભણીશું. Thank you Sanskardham team.